ફ્રેન્ડ્સ, મહાદેવર, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? સિઝન ચાલુ થઈ ગઈ છે, સ્ટોક નવો આવી ગયો છે ને હવે વાત કરું તમને નવા સ્ટોક વિશેની. નવા સ્ટોકમાં દેખાડતો તમને આપણી પાસે શું શું વેરાયટી આવી છે, શું શું નવી વસ્તુ આવી છે, આ વખતે દિવાળી ડેકોરેશનમાં શું શું કંપનીએ નવું લોન્ચ કર્યું છે, આપણે જોશી હવે. આ made in India, Indian pin, heavy cable, copper cable વાળી, ત્રણે ત્રણ કલર નવા. બ્લુ તો હજી આવે છે, પણ આ રોઝ પિંક કલર છે અને ગ્રીન કલર છે. મેડ ઇન ઇન્ડિયા છે. પછી આ રોટેટ ગોળામાં કંઈક નવી વસ્તુ આપણી પાસે. રોટેટ ગોળામાં ત્રણ ચાર જાતના નવી નવી વેરાયટી છે. હવે આનો પ્રકાશ જોઈ લ્યો તમે. આ દી છતાં આટલો પ્રકાશ છે ભરચક, તો નાઇટ આઉટમાં કેવો તમને પ્રકાશ આપશે. ઓપ્ટિકલ ફાઈબર વિથ ફ્લાવર. આ રાતના ટાઈમે એકદમ ઝકાસ લુક આપશે ભાઈ આ વસ્તુ. પછી આ આપણા બધાના માનીતા ને ચહીતા, ડાયરેક્ટ 6-7 ફૂટની જગ્યા કવર થઈ જશે. આખું ઝુમર છે આ ને આ સિંગલ જગ્યાએ રખાવા માટે. આ તો હજી મલ્ટી કલરમાં છે. આપણી પાસે અલગ અલગ વોર્મ કલર અને મલ્ટી કલર બે અવેલેબલ છે. વર્જિન પ્લાસ્ટિકની વસ્તુ બનેલી છે અને કંઈક નવી ડિઝાઇનમાં છે, નવી વેરાયટી છે. ઇન્ડિયન પિનમાં રહેશે એટલે ખરાબ થવાની કોઈ બીક નહીં લાગે તમને. આ ઝુમર આપણે મંદિરમાં કે રાખવું હોય, નાની જગ્યા કવર કરવી છે, મંદિરમાં સરસ લાગશે આ વસ્તુ. અને આ નવી સ્ટાઇલના દીવડા, આખું તોરણ છે. આ મેં એમને લૂઝ મૂક્યું છે, પણ ખરેખર આખું આ તોરણ છે. આ જોઈ લ્યો, આ રોટેટ લેમ્પ છે, ફ્લાવર વાળો છે, કમલમ રોટેટ લેમ્પ. હવે આ રોટેટ લેમ્પ કોને યાદ અપાવે છે, કોમેન્ટમાં કહેજો જરાક. લોકેશન તમને આપણી સ્ટોરનું જણાવી દઉં. આ આપણો સાધુ વાસવાણી રોડ છે. સાધુ વાસવાણી રોડ ઉપર આ છે ગાર્ડન સિટી. ગાર્ડન સિટીની એક્ઝેક્ટ સામેની સાઈડ આપણું શિલ્પન ટાવર બિલ્ડિંગ આવેલું છે. શિલ્પન ટાવરમાં પહેલા દાદરા નીચે શ્રીજી ઇલેક્ટ્રિક એન્ડ મોબાઈલ. આ ડેકોરેશનની આઈટમ મળી જશે બધી. Thank you.